નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આર્મી પબ્લિક સ્કૂલ ધ્રાંગધ્રા અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આર્મી પબ્લિક સ્કૂલ જે ધ્રાંગધ્રા ખાતે આવેલી છે, જે પ્રાઇવેટ અનએડેડ સ્કૂલ છે, એફિલેટેડ ટુ સીબીએસઈ, જેમાં વિવિધ ટીચર્સ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. Selection of teachers for academic session 2024-25 માટે, જેમાં તમે જોઈ શકો છો, Army Public School Dhrangadhra requires following staff on ad hoc basis, જેમાં ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate, graduate with BEd 50 percentage marks સાથે કરેલું હોવું જોઈએ. પ્રાઇમરી ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate, graduate with BEd and 50 percentage marks મેળવેલા હોવા જોઈએ મિત્રો. એક કોમ્પ્યુટર ટીચર્સ માટેની એક જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ વિથ પીજીડીસીએ, બીસીએ તેમજ minimum 50 percentage marks. Head clerk માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ex serviceman preferably with good computer knowledge and experience in 15 years office work with BA બીકોમની લાયકાત ધરાવતા હોય છે. સુપરવાઇઝર એડમિનિસ્ટ્રેશન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એક્સ સર્વિસમેન તેમજ preferably JCO, NCO with a good supervisory and liaisoning skill and experience in school administration ધરાવતા હોય છે મિત્રો. Prescribed application forms and details of qualification will be available from school office between 9 AM to 1 PM or online at www.apsdhg.com. Application be submitted with a demand draft of Rs ₹100 before 13 October 2024. એટલે કે 13 ઓક્ટોબર 2024 પહેલાં મિત્રો, 100 રૂપિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે જે એપ્લિકેશન છે તે સબમિટ કરવાનું રહેશે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે the selection will be done by the norms of Army Welfare Education Society and the decision of school committee will be final. તમે જોઈ શકો છો, interview date for candidate will be intimated telephonically by email. એટલે કે મિત્રો, જે ઇન્ટરવ્યૂ માટે જે શોર્ટલિસ્ટ થયેલા કેન્ડિડેટ હશે તેને જે ટેલિફોનિકલી એટલે અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આર્મીની જે વેલફેર એજ્યુકેશન સોસાયટી અંતર્ગત જે નિયમો હશે તેના આધારે અહીંયા સિલેક્શન પદ્ધતિ રહેશે મિત્રો. તેમજ જે અરજી ફોર્મ છે મિત્રો, તેના અંતર્ગત પણ અહીંયા જે સંસ્થાની વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના પર તમે વિઝિટ કરી શકો છો www.apsdhg.com પર. તો તમે જોઈ શકો છો મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તો તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, આર્મી પબ્લિક સ્કૂલ ધ્રાંગધ્રા અંતર્ગત એડહોક બેઝિસ પર વિવિધ ટીચર્સ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. 13 ઓક્ટોબર 2024 છે તે છેલ્લી તારીખ છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.